વહેલી સવારે આપણે ઉઠીને આપણી ફેવરેટ પીરી ટોપી પહેરીને વયા ગયા ડાયરેક્ટ ક્રિકેટ રમવા. ગ્રાઉન્ડે પૂગી ગયા હતા અને આપણી હતી ફિલ્ડિંગ. ફિલ્ડિંગ કરી લીધી ને ભાઈ એના રન થયા હતા એકસો ને વીસ અને આપણી આવી ગઈ હતી બેટિંગ. આ મેચ ભાઈ આપણે જીતી ગયા હતા. હાઈ કલે જાઓ, કેમ છો? મજામાં મજામાં જશો. આજે આપણે જવાનું છે કલ્યાણપુર ગુજરીમાં, તો હાલો આપણે નીકળીએ ડાયરેક્ટ કલ્યાણપુર તરફ. કલ્યાણપુર પૂગીને પહેલા તો આપણે પીધા ચા પાણી ભાઈ, પછી આપણે આવીને ભાઈ મસ્તીના સરિયે ખોલી લીધા હતા, નીચે કાગળે પાથરી દીધું હતું. થોડોક માલ પાથરો નથી ભાઈ, માથે છે ને તડકો પડતો નથી એટલે આપણે કાપડ બાંધી દીધું હતું. જોઈ શકો છો ભાઈ, બ્લેન્કેટ ને ગરમ જર્સી જાકેટ ને બધો ભાઈ વ્યવસ્થિત માલ ગોઠવાઈ ગયો હતો. અને હવે હું તમને મળું ડાયરેક્ટ સાંજે. હા તો ભાઈ મસ્તીની ઘરાકી ચાલુ થઈ ગઈ હતી અને હવે હું તમને મળું ડાયરેક્ટ સાંજે માલ ભેગો કરવા ટાણે વેપાર કરીને. હા તો ભાઈ ઠંડુ વાતાવરણ થઈ ગયું હતું એટલે આપણે છાંયો કાઢી લીધો હતો અને પાઇપ વાઇપ કાઢીને મૂકી દીધા ગાડીમાં, સાંજે આપણે ઉપાધિ નહીં એટલા માટે. આપણા આમે ભાઈ હિમાંશુભાઈની દુકાન છે ને ભાઈ મસ્તીનો જુનાગઢથી કાવો લઈ આવ્યા તો એ બનાવ્યો તો ભાઈ પી લીધો, મજા આવી ગઈ. કાવો પી લીધો ને ભાઈ હવે આપણે કરવાનું છે માલ ભરવાનો ચાલુ. ભાઈ માલ બધો ભરાઈ ગયો તો હવે ખાલી ગાડીમાં મૂકવાનો છે. માલ ગાડીમાં ભરાઈ ગયો તો ને ભાઈ પછી આપણે નીકળી ગયા ડાયરેક્ટ ઘર તરફ. ના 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 ભાઈ, ચા પાણી પીયા વગર થોડા કઈ ઘરે જવાય. ચા પાણી પી લીધા આપણે. ચા પાણી પીને પછી આપણે નીકળી ગયા ડાયરેક્ટ ઘર તરફ. તો બસ કલે જાવ, આજના માટે આટલું જ. હવે મળ્યા કાલના નવા વિડીયોમાં. લાઈક, કમેન્ટ, ફોલો અને શેર કરવાનું ના ભૂલતા.